સુરતના કતારગામમાં પાંચ વર્ષના બાળકનું અપહરણ. ભંગાર વીણતા શખ્સે કર્યું હતું અપહરણ. ફૂટપાથ પર રહેતું બાળક ગમી જતા આરોપીએ અપહરણ કર્યું હતું. અમદાવાદ રેલવે પોલીસે અપહરણકર્તાને દબોચી લીધો. પોલીસે બાળકને મુક્ત કરાવ્યું. બત્રીસ વર્ષીય દીપક બાબુરાવ ઇંગલેની ધરપકડ.
સર, અ, પાંચ વર્ષના બાળકનું અપહરણ થયું હતું, કઈ રીતે ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે? આરોપીની ધરપકડ ક્યાંથી કરાઈ છે?
તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ, એટલે કે રથયાત્રાના દિવસે, કતારગામ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે મુજબ, એટલે કે કિડનેપિંગની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેમાં જેનું કિડનેપિંગ થયું હતું એ બાળક પાંચ વર્ષનો હતો. એટલે ગુનાની ગંભીરતા જોઈને કતારગામ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલી હતી અને કતારગામની ડિસ્ટાફની ટીમ, અમદાવાદ રેલવે તેમજ અમદાવાદના ઝોન ટુ ટુ એ ત્રણેયની ટીમોને મળીને આ ગુનો ડિટેક્ટ કરેલ છે અને જેનું કિડનેપિંગ થયેલું છે એ બાળક તથા કિડનેપિંગ કરનાર જે વ્યક્તિ છે તેનું પોઝેશન મેળવવામાં આવેલું છે અને એને અત્યારે હાલની કાર્યવાહી ચાલુ છે આગળની.
અ, કઈ રીતે આ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો હતો? બાળકની ભાળ કઈ રીતે મળી? પોલીસ કઈ રીતે બાળક સુધી પહોંચી?
જે ફરિયાદી છે એમણે જણાવેલું હતું કે એમનો જે બાળક પાંચ વર્ષનો છે એ ફૂટપાથ ઉપર એક ભંગારવાળા વ્યક્તિ સાથે એ એની સારી દોસ્તી હતી અને જ્યારે આ ફરિયાદ આવી ત્યારે પોલીસે પણ સીસીટીવીની મદદથી જોતા એ બાળક છે એ આ ભંગારવાળા વ્યક્તિ સાથે મોબાઈલની ગેમને એ રીતે રમતો હતો, એટલે એની સાથે એની દોસ્તી થયેલી હતી અને આ ભંગારવાળો વ્યક્તિ જ એનું કિડનેપિંગ કરીને લઈ ગયેલો હતો. પરંતુ નામને એ બધી વિગત નહોતી, પરંતુ પોલીસે ટેકનિકલ રિસોર્સિસની મદદથી અમદાવાદની અંદરથી લોકેશન અને અમદાવાદ રેલવે તેમજ અમદાવાદ ઝોન ટુની ટીમ દ્વારા એ વ્યક્તિને શોધી કાઢેલ અને વ્યક્તિ પાસેથી એ બાળક પણ મળી આવેલ અને એ બંનેનું પોઝિશન લઈ અને કતારગામ પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. મેઇન આમાં જે ટેકનિકલ રિસોર્સિસનો ઉપયોગ કરીને આ ગુનો ડિટેક્ટ કરવામાં આવે છે.
બાળકના બાળકના અપહરણ કરવા પાછળનું કારણ શું જણાવ્યું છે?
જે વ્યક્તિએ કિડનેપિંગ કર્યું છે, પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે એ વ્યક્તિના ડિવોર્સ થઈ ગયેલા છે, એને કોઈ બાળક હતું નહીં અને આ બાળક જોડે છેલ્લા આઠ દસ દિવસથી એની મતલબ મિત્રતા જેવું થઈ ગયું હતું અને બાળક એને ગમતું હતું એટલે એ બાળકને લઈને ભાગ્યો છે, એવું એની પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે.
સુરતથી બાળકને અમદાવાદ સુધી લઈ જવું લાગી રહ્યું છે માનવ તસ્કરીનો પણ મામલો હોઈ શકે?
ના, એ એ ટાઈપનું અત્યારે હાલમાં ધ્યાનમાં આવેલ નથી, કારણ કે જે પ્રાથમિક પૂછપરછમાં એ વસ્તુ ધ્યાને આવેલી છે કે બંને છોકરો અને એ ભાઈ બંને વચ્ચે મિત્રતા જેવું હતું. એ લોકોના સીસીટીવી ફૂટેજ જોતા એવું લાગે છે કે બંનેને, પણ હજી પોલીસ આ એંગલથી પણ તપાસ કરશે. Thank you.